ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આ જે એકાદશી છે, અગિયારસ, આ 17 સપ્ટેમ્બરે ઇન્દિરા એકાદશી, તો એના મહાત્મ્યની કથામાં તમે શ્રવણ કર્યું હશે અને એ શ્રવણ કરાવે છે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિર રાજાને અને દેવર્ષિ નારદ મુનિ ઇન્દ્રસેન રાજાને, ત્યારે એમાં શું આવે છે કે આ અગિયારસે કે આ દિવસે શાલિગ્રામ ભગવાનની સેવા પૂજા આદિ આપણે કરવું જોઈએ. અને શાલિગ્રામ ભગવાનની સેવા પૂજા આદિ કર્યાથી જ અથવા તો કરવા પછી જ તમારા પિતૃઓને આ વ્રત પૂજન કરવાથી મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે. તો આજે હું તમને એક નાનકડા સત્સંગ સ્વરૂપે એક વિધિ વિધાન બતાવીશ કે આ દિવસે તમે શાલિગ્રામ ભગવાનની પૂજા કે સેવા કે અભિષેક કેવી રીતે કરી શકો છો. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. તો આ એકાદશીએ સવારે પ્રાતઃકાલ ઉઠી તમારું નિત્ય પૂજા પાઠ આદિ છે બધું પૂર્ણ કરી દો. એ કર્યા પછી તમારી પાસે જે શાલિગ્રામ ભગવાન છે ને કોઈ તાંબાના પાત્રમાં કે ચાંદીના પાત્રમાં કે જે તમારી પાસે પાત્ર હોય એમાં મૂકી દો. પછી જમણી બાજુનો જે શંખ હોય છે એ શંખમાં પંચામૃત અથવા તો દૂધ અથવા તો ગંગાજળ અથવા તો તીર્થોનું જળ, આ બધું મિશ્રિત કરો અથવા આમાંથી તમારી પાસે જે હોય એ શંખની અંદર તમે પધરાવો. પછી એ શંખથી શાલિગ્રામ ભગવાન ઉપર અભિષેક કરો અને અભિષેક કરતા સમયે જો સહસ્ત્ર શીર્ષા જે પુરુષ સૂક્તમ છે વૈદિક, જો એ તમને આવડતું હોય તો જ બોલજો ને અભિષેક કરજો. ના આવડે તો શ્રવણ કરજો, સાંભળજો ને પછી અભિષેક કરજો. ને એ પણ ના કરવું હોય તો સામાન્ય પ્રકારે ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય બોલતા બોલતા તમે અભિષેક કરી શકો. ને એનાથી પણ વિશેષ જો વધુ સમય તમારે લઈને કરવું હોય તો શ્રી વિષ્ણુ સહસ્રનો પાઠ સાંભળતા સાંભળતા કે બોલતા બોલતા અભિષેક કરશો તો પણ તમારા પિતૃઓને ગતિ પ્રાપ્ત થશે. એ અભિષેક થઈ જાય એના પછી એ અભિષેક કરેલું જે કાંઈ દ્રવ્ય છે એ થોડું ઘણું લેવાનું અને આચમન તરીકે ચરણામૃતનો સ્વીકાર કરવાનો. કારણ કે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે શાલિગ્રામ શિલા કે વિષ્ણુ ભગવાનના ચરણોનું ઉદક એટલે કે આ જે ચરણામૃત છે એ આપણે પીએ તો અકાળે મૃત્યુ ના થાય. જેનું અકાળે મૃત્યુ પિતરો માટે આપણે આ કાર્ય કરીએ છીએ તો અકાળે તમારા પિતૃઓનું મૃત્યુ થયેલું પણ હોય કે તમારા ઘરમાં કોઈનું, તો એની પણ ગતિ થઈ જાય છે અને તમારો તો ઉદ્ધાર થઈ જ જવાનો છે. એ થઈ જાય પછી જે અભિષેક કરેલી જે બધી વસ્તુઓ છે એ કોઈ પવિત્ર જગ્યા પર વિસર્જિત કરી દેજો. એના પછી તમારા જે શાલિગ્રામ ભગવાન છે એને શુદ્ધ જળથી સ્નાન કરાવી દો, ચોખ્ખા કપડાં કે વસ્ત્રથી એને લૂછીને એમના સ્થાને બિરાજમાન કરો, એમને ચંદનનો ચાંદલો કે લેપન કરો, પછી આપણે સફેદ તલ અર્પણ કરો ઉપર, પછી ફૂલની માળા કે પછી ફૂલ ચડાવો, પછી ધૂપ, દીપ અને નૈવેદ્ય. તો ધૂપ આવી ગયો, દીવો આવી ગયો, પછી નૈવેદ્ય. નૈવેદ્યમાં તમે ઋતુ પ્રમાણે જે ફળ તમને પ્રાપ્ત થાય એ કદાચ ફળ પ્રાપ્ત ના થાય તો સૂકો મેવો ને એ ફળ તમને કદાચ પ્રાપ્ત ના થાય તો તમારી સ્થિતિ કે સંયોગ કે એના પ્રમાણે તમે કંઈ પણ ભગવાનને પ્રસાદ અર્પણ કરો ને પછી એ પ્રસાદ સ્વરૂપે ખાઈ શકો. આ રીતે જે કોઈ પણ મનુષ્ય આ 17 સપ્ટેમ્બરે એટલે કે ઇન્દિરા એકાદશીએ જો આ શાલિગ્રામ ભગવાનની સેવા પૂજા આદિ કરશે કે કરે તો એના પિતૃઓને મોક્ષ પ્રાપ્ત થતા કોઈ પણ અટકાવી શકશે નહીં, કારણ કે આ ભગવાનના મુખેથી કહેલું જે છે એ સત્ય કથન અને વચનને વ્રત છે કે શાલિગ્રામ ભગવાનની આ દિવસે સેવા કરવાથી જરૂરથી આપણા પિતૃઓને ગતિ મોક્ષની પ્રાપ્તિ થતી હોય છે. તો જરૂરથી આ 17 સપ્ટેમ્બર બુધવારે તમારા ઘરે જે શાલિગ્રામ ભગવાન છે એમની સેવા કરજો. ૐ ગણેશ, હર હર મહાદેવ.